ઓમ શ્રી ગણેશાય નમઃ. જય સીતારામ, જય હનુમાનજી. jhalar danka vage chhe, Awadhpuri ગાજે છે.
ઝાલર ડંકા વાગે છે, અવધપુરી ગાજે છે.
બોલો વાલા હનુમાનજી આજે આનંદ સેનો છે.
બોલો વાલા હનુમાનજી આજે આનંદ સેનો છે.
રામ સીતા આવે છે, લક્ષ્મણ ભૈયા સાથે છે.
રામ સીતા આવે છે, લક્ષ્મણ ભૈયા સાથે છે.
સરયુ કાંઠે ઊભા છે, આજે આનંદ એનો છે.
સરયુ કાંઠે ઊભા છે, આજે આનંદ એનો છે.
નંદી ગ્રામે આવે છે, ભાઈ ભરત ભેટે છે.
નંદી ગ્રામે આવે છે, ભાઈ ભરત ભેટે છે.
રુદિયે લગાડે છે, આજે આનંદ એનો છે.
રુદિયે લગાડે છે, આજે આનંદ એનો છે.
વસિષ્ઠ ઋષિ આવે છે, રામને આદેશ આપે છે.
વશિષ્ઠ ઋષિ આવે છે, રામને આદેશ આપે છે.
ગાદીએ બેસાડે છે, આજે આનંદ એનો છે.
ગાદીએ બેસાડે છે, આજે આનંદ એનો છે.
રામ ગાદીએ બેસે છે, ભરત ચમર ઢોળે છે.
રામ ગાદીએ બેસે છે, ભરત ચમર ઢોળે છે.
કૌશલ્યા વધાવે છે, આજે આનંદ એનો છે.
કૌશલ્યા વધાવે છે, આજે આનંદ એનો છે.
અવધની પ્રજા આવે છે, આનંદ આનંદ ઉમટે છે.
અવધની પ્રજા આવે છે, આનંદ આનંદ ઉમટે છે.
વારી વારી વારણા લે, આજે આનંદ એનો છે.
વારી વારી વારણા લે, આજે આનંદ એનો છે.
હનુમાન જતી આવે છે, સેવામાં એ લાગે છે.
હનુમાન જતી આવે છે, સેવામાં એ લાગે છે.
રામચરણને પામે છે, આજે આનંદ એનો છે.
રામચરણને પામે છે, આજે આનંદ એનો છે.
ભક્ત મંડળ આવે છે, રામના ગુણ લગાય છે.
ભક્ત મંડળ આવે છે, રામના ગુણ ગાય છે.
હનુમાનજી તો નાચે છે, આજે આનંદ એનો છે.
હનુમાનજી તો નાચે છે, આજે આનંદ એનો છે.
jhalar danka vage chhe, Awadhpuri ગાજે છે.
jhalar danka vage chhe, Awadhpuri ગાજે છે.
બોલો વાલા હનુમાનજી આજે આનંદ શેનો છે?
બોલો વાલા હનુમાનજી આજે આનંદ શેનો છે?
રામજી પધારે છે આજે આનંદ એનો છે.
રામજી પધારે છે આજે આનંદ એનો છે.
ઝાલર ડંકા વાગે છે અવધપુરી ગાજે છે. બોલો વાલા હનુમાનજી આજે આનંદ શેનો છે?
બોલો વાલા હનુમાનજી આજે આનંદ શેનો છે?
જય સીતારામ.